સુરત ખાતે મહિલા કોંગ્રેસ દ્વારા રાંધણ ગેસ, ખાદ્ય તેલમાં વધતા ભાવો મામલે પાણીમાં ભજીયા તળીને અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું. વધતા ભાવો પરત ખેંચવાની માંગ સાથે મહિલાઓનું રસોડાનું બજેટ ખોરવાતા વિરોધ કર્યો હતો. મોંઘવારીના મુદ્દાઓને લઈને સુરતના વરાછા ધરમનગર ખાતે મહિલા કોંગ્રેસ ભારતી પટેલની આગેવાની કોંગી મહિલાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં કોંગી મહિલા કાર્યકરોએ રસ્તા પર ચૂલો સળગાવીને પાણીમાં ભજીયા બનાવવાનો અનોખો કાર્યક્રમ યોજી ખાદ્ય તેલના ભાવોમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે ભાજપ સરકાર ઉપર પ્રહાર કરતા જણાવ્યું છે કે કોંગ્રેસની સરકારમાં સામાન્ય ભાવ વધતા ત્યારે ભાજપના નેતાઓ રોડ પર ઉતરીને ઢોંગ કરતા હવે ક્યાં છુપાઈ ગયા છે અને આક્રોશ સાથે કોઈ પણ ભોગે આવા ભાવ વધારા પાછા ખેંચે તેવી માંગ કરી હતી. કેટલાક દિવસોથી ગેસના સિલિન્ડર, સિંગતેલ અને કપાસિયા તેલના ડબ્બામાં ભાવ વધતા ગરીબ અને સામાન્ય ઘરના લોકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે સુરત મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સાથે જ સરકાર દ્વારા વધારવામાં આવેલા ભાવ વધારો પાછો ખેંચવા માંગ કરી હતી. ભાવ વધારો પાછો ખેંચે નહીં તો રસ્તા પર આવી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
જનતાને કહેવા એટલું જ માંગુ છું કે આવી કુસકે ને ભૂસકે રોજે પેપર ખોલીએ એટલે રોજે ભાવ વધારા, દરેક વસ્તુના ભાવ વધારા, તો બહેનોનો બજેટ ખોરવાય છે, ઘરમાં માથાકૂટ થાય છે અને ભાઈઓની આવકમાં ઘટાડો થાય છે અને જાવક વધે છે ત્યારે કેટલાય લોકો આપઘાત કરવા પણ મજબૂર બને છે, તો પણ આ સરકારની આંખ કેમ નથી ખુલતી?
ગેસના બાટલાના અને તેલના અસહ્ય ભાવ વધારાના વિરોધમાં અમે આજે ચૂલા ઉપર પાણીમાં ભજીયા તળવાનો એક પ્રોગ્રામ અનોખો વિરોધ પ્રદર્શનનો રાખેલો છે. ત્યારે આજે અમે વોર્ડ નંબર 5 સુરતમાં બહેનો સાથે, અહીંના સ્થાનિક કોર્પોરેટર અને બહેનો સાથે આજે એક પાણીમાં ભજીયા તળીને વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું છે. ત્યારે હું આ સરકારને એટલું જ કહેવા માગું છું.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.